દિવાળીમાં રંગોનો ઉત્સવ રંગોળી બનાવી વિવિધ પ્રકારની રંગોળી પાડવામાં આવે છે. દિવાળી પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે દિવાળીમાં રંગોનો ઉત્સવ રંગોળી બનાવીને વિવિધ પ્રકારની રંગોળી પાડવામાં આવે છે. જ્યારે રંગોળી દિવાળી પર્વમાં લોકો પોતાના ઘર આંગણે તથા વિવિધ મંદિરોમાં રંગોળી પાડવામાં આવે છે. જ્યારે આ રંગોળીઓ વડોદરા શહેરમાં ઘણા વર્ષોથી હાથની બનાવટથી બનાવવામાં આવે છે, જેમાં નેચરલ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને કોઈને નુકસાનકારક ના હોય તેવા રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. વેપારીઓનું કહેવું છે કે સ્વદેશી વસ્તુઓ અપનાવી જ્યારે આ વેપારીઓ દ્વારા હાથની બનાવટથી રંગોળીઓ બનાવવામાં આવે છે અને એનું વેચાણ કરવામાં આવે છે.
રંગોળી અમારા ત્યાં બધી પ્રકારની રાખવામાં આવેલી છે. એમાં ચાઇનીઓ છે, બધું રાખવામાં આવેલું છે ને વિધાઉટ કેમિકલની આ રંગોળી બનાવવામાં આવે છે. આ પૂજા પવિત્રમાં વપરાય છે, એના માટે અમારે કોઈ જાતનું ભેળસેળ નહીં કરી શકતા અમે. આ
કેટલા વર્ષોથી આ રંગોળી તમારે ત્યાં બનાવવામાં આવે છે?
આજે લગભગ ત્રીસથી ચાલીસ વર્ષથી આ બનાવવામાં આવી રહી છે અમારે ત્યાં. પહેલાં તો હાથથી બનાવી રહ્યા હતા અમે, હવે મશીનથી બની રહી છે આ રંગોળી.
લોકો ચાઇનાની વસ્તુ વાપરી રહ્યા છે, તમે શું કહેશો?
અને ચાઇનાની આપણે જે નીકળી છે એ તો કંઈ મજા આવે એવી છે નહીં. આમાં જે હાથની જે નેચરલ વસ્તુ છે એમાં મજા આવી રહી છે. અને અમારા પાસે જે એવી નેચરલ વસ્તુ એવી બધી છે કે રંગોળીની ચાઇની છે, એના બીબા છે, હાથના બનાવેલા તોરણો છે, માટીના દીવા છે, પછી રંગીન દીવાઓ છે, સ્ટીકરો છે, ચાઇનીઓ છે, રંગોળી છે, ડબ્બી છે.
આ રંગોળીઓમાં રંગ વપરાય છે, કેવા હોય છે?
વિધાઉટ કેમિકલ હોવામાં આવે છે. અને
શું નામ છે?
કેટલા પ્રકારની રંગોળીઓ બનાવવામાં આવે?
રંગોળી બધા આપણી પાસે ચોવીસ કલર રાખેલામાં આવે છે ને બધી જાતના કલર આપણી પાસે મળી જશે.